મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી સામે આવી રહ્યા છે કે જ્યાં ahmedabadનો કુખ્યાત બુટલેગર કે જેને ગેરકાયદે મિલકતો તોડી પડાઈ છે. જી હા, કુખ્યાત આરોપીની ગેરકાયદે મિલકતો હતી તે તોડી પડાઈ. વેજલપુર વિસ્તારમાં આરોપીની ગેરકાયદે મિલકતો તોડી પડાઈ. જાવેદ ઉર્ફે ઠાકરે પઠાણની ગેરકાયદે મિલકત પર બુલડોઝર ફર્યું છે. આરોપી વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના પણ દાખલ છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 33 ગુના દાખલ હોવાનું સામે આવ્યું. જી હા, ahmedabadનો કુખ્યાત આરોપી કે જેની મિલકત પર હવે બુલડોઝર ફર્યું છે. આરોપીની ગેરકાયદે મિલકત હતી, જેથી હવે સરકાર એક્શન મોડમાં, ત્યારે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે અને વેજલપુર વિસ્તારમાં ગેરકાયદે મિલકત હોવાનું સામે આવ્યું. જાવેદ ઉર્ફે ઠાકરે પઠાણની ગેરકાયદે મિલકત પર ફરી વળ્યું છે આ બુલડોઝર. આરોપી વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ હતા. આપને એ પણ જણાવી દઈએ કે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 33 ગુના દાખલ હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, ahmedabadમાં કુખ્યાત બુટલેગર આરોપી જેની સામે 33 ગુના પણ દાખલ છે, જેના ગેરકાયદે મિલકત પર બુલડોઝર ફરી વળ્યું છે, સરકાર એક્શન મોડમાં છે, શું છે વધુ માહિતી?
જી ચોક્કસથી કૃપા, જે દાદાનું બુલડોઝર છે, જે આવા આરોપીઓ છે તેમના ઘર પર અને જે એમની મિલકતો છે તેમના પર જે અવારનવાર જે આ બુલડોઝર છે તે ચાલતું હોવાના જે સમાચાર આપણને મળતા રહે છે. અને આજ રોજ જે કુખ્યાત આરોપી છે વેજલપુરનો, જેનું નામ છે જાવેદ ઉર્ફે ઠાકરે પઠાણની જે ગેરકાયદેસર મિલકતો હતી તેના પર દાદાનું જે બુલડોઝર છે તે ફેરવવામાં આવ્યું છે. આ ઉપરાંત જે આરોપી છે તેની વિરુદ્ધમાં અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે તેમાં 33 કરતા પણ જે વધારે છે તે ગુના નોંધાવવામાં આવ્યા છે. અને હાલમાં જે દાદાનું જે બુલડોઝર ચાલ્યું છે, જે કોર્પોરેશન અને પોલીસ દ્વારા જે આ કામગીરી કરવામાં આવી છે, જે આ આરોપી છે તેની જે મિલકતો છે એ મિલકત જે છે તે તોડી પાડવામાં આવી છે. અને હાલમાં જે આરોપી છે તેની પર જે કાર્યવાહી છે તે કાયદેસરની જે છે તે કરવામાં આવી રહી છે. અને આ જે છે તેની મિલકતો છે તે હાલમાં જે છે તોડી પાડવાની જે કામગીરી છે તે શરૂ છે. જી
આ કુખ્યાત આરોપી જેની મિલકતો તોડી પડાઈ છે, બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, તે દરમિયાન કેટલા પોલીસ અધિકારીઓ ત્યાં હતા અને તેને લઈને કઈ અપડેટ?
જી ચોક્કસથી આજે કુખ્યાત આરોપી જાવેદ ઉર્ફે ઠાકરે પઠાણની જે ગેરકાયદેસર મિલકતનું જે તોડકામ જે ચાલી રહ્યું હતું તે દરમિયાન જે 20 કરતા જે પોલીસ વધુ જે કર્મીઓ છે તે ત્યાં હાજર હતા, સહિત પીઆઈ કક્ષાના જે અધિકારીઓ છે તે પણ ત્યાં હાજર હતા. સાથે સાથે જે કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તે પણ અહીંયા હાજર હતા. અને જે તેમની નિગરાની, જે તેમની દેખરેખ હેઠળ જે આ છે તે કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી હતી. જી
બિલકુલ હિમાંશુ, અહીં જે demolition કરવામાં આવ્યું છે, અહીં જે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે, આ જે મિલકત હતી તે કયા વિસ્તારમાં હતી, અન્ય કેવી ગેરકાયદે મિલકતો, તેને લઈને કોઈ અપડેટ?
જે ચોક્કસથી કૃપા, જે આ જે જાવેદ ઉર્ફે ઠાકરે પઠાણની જે ગેરકાયદે જે મિલકત છે તે હાલમાં જે વેજલપુર ખાતે જે આવેલી જે મિલકતો છે તેના પર જે બુલડોઝર છે તે ફેરવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય જે એની ગેરકાયદેસર જે મિલકતો ahmedabad સહિત જે અન્ય જિલ્લાઓમાં હશે તો તે પણ જે મિલકતોને પણ જે તોડી પાડવાની જે પોલીસ દ્વારા જે છે તે કામગીરી કરવામાં આવશે. અને સાથે સાથે આ એક સંદેશો જાય છે કે જે આરોપીઓ જે ગુનાહિત જે પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે તેઓની જે ગેરકાયદેસર મિલકતો છે તે પણ તોડી પાડવામાં આવશે અને જે કામગીરી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિમાંશુ, તમામ માહિતી બદલ આપનો આભાર.